ઝઘડિયાવાલા તરફથી આવતા ઉભેર ખાડી અમરાવતી નદીમાં વિલીન થાય છે. માછલાના મોત થતાં જ પ્રકૃતિ સુરક્ષા મંડળને જાગૃત નાગરિકો દ્વારા જીપીસીબીમાં ફરિયાદ કરાઈ. જીપીસીબી દ્વારા સ્થળ ઉપર તપાસ શરૂ કરી હતી. ઝઘડિયાવાલાને જોડતી ઉભેર ખાડીમાં સોમવારના રોજ અચાનક માછલાના ટપોટપ મોત હોવાની ઘટના સામે આવી છે. બંને તાલુકામાં આવેલા ઔદ્યોગિક એકમોને અડીને પસાર થતી ઉભેર ખાડીમાં કોઈ ઉદ્યોગ કે તત્વો દ્વારા રાસાયણિક પાણી છોડી મૂક્યું હોવાની શંકા વ્યક્ત કરાઈ છે. ઉભેર ખાડી અંકલેશ્વરના ઉછાલી ગામ નજીક અમરાવતી નદીમાં વિલીન થાય છે, જે અમરાવતી નદીમાં નર્મદામાં વિલીન થાય છે. ત્યારે ઉભેર ખાડીનું દૂષિત પાણી અમરાવતી અને નર્મદા નદીમાં પણ ભળી જવાનો ભય ઊભો થયો છે. ઉછાલી ગામના પંચાયત સભ્ય હરેશ પરમાર અને પ્રકૃતિ સુરક્ષા મંડળના સલીમ પટેલને જાણ થતાં તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. આ અંગે જીપીસીબીમાં જાણ કરતા જીપીસીબી તેમજ અન્ય તપાસની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. માછલાના ટપોટપ મોત કયા કારણોસર થયા તે અંગે તપાસ શરૂ કરી હતી. તેમજ પ્રથમ પાણીના નમૂનાને મૃત માછલીના પણ સેમ્પલ લેવામાં આવ્યા હતા. ઘટના અંગે પ્રકૃતિ સુરક્ષા મંડળના સલીમ પટેલ એ જણાવ્યું હતું કે અસંખ્ય માછલાના મોત થયા છે. ઉભેર ખાડીમાં વાલિયા અથવા ઝઘડિયા તરફથી કેમિકલયુક્ત પાણી ભર્યું હોવાની શંકા છે. આ અંગે જીપીસીબીમાં પણ ફરિયાદ કરાઈ છે. ત્યારે વારંવાર માછલાના મોતની ઘટનામાં ચિંતાજનક રીતે વધારો થયો છે. હવે આ ઉભેર ખાડી પણ બાકાત રહી નથી.